સુરતના ઉધના પોલીસના હાથે લાગી સફળતા, રૂપિયા છત્રીસ હજારની કિંમતની બસો ચાલીસ કોરેક્સની બોટલ કબજે કરી. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કોરેક્સ બોટલ ઉધના બીઆરસીમાંથી લઈ આવ્યો હતો, જેમાં નશો કરવા માટે અન્ય લોકો આ બોટલનો ઉપયોગ કરતા હોય છે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ વ્યક્તિ સિરપ લઈ અને પસાર થનાર છે અને તે લક્ષ્મીનારાયણ મંદિર છે જે ઉધનામાં બી બીઆરસી પાસે, એની સામેની જાહેર રોડ પરથી આવનાર છે. આ બાબતે પોલીસે રેડ કરી હતી એનડીપીએસના જે કાર્યવાહી છે એ મુજબ, અને એમાં બસો ચાલીસ બોટલ બસો ચાલીસ બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે, જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી, એમાં એ લોકોને ધરપકડ કરી છે. આમાં અત્યારે જે પોલીસના હાથમાં આવ્યા છે એ બે આરોપીઓ છે, જેમાં એકનું નામ સચિન ખત્રી અને એક ઋષિકેશ મોટેકર કરીને છે. હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધુળે ધુળેમાંથી એણે એને અગાઉ આપેલું હતું, એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે. અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો, મુદ્દામાલ. આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ, આ જે ખત્રી છે સચિન ખત્રી, એ અગાઉ પણ આ પ્રકારના એક ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો. પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો નોંધ્યો છે અને હાલની તપાસ ચાલુ છે.
સર, આ કોને આપવાનું હતું આ ને એનો ઉપયોગ શું થવાનો?
આ જે સિરપ છે એ નશા માટે ઉપયોગ કરવામાં આવનાર હતો. એ વ્યક્તિ આ સિરપને પોઝિશનમાં રાખવા માટે કોઈપણ જાતનું લાયસન્સ ધરાવતો ન હતો કે કોઈપણ જાતની પરવાનગી એની પાસે ન હતી, પરંતુ અગાઉ પણ એ આ જ પ્રકારના ગુનામાં નોંધાય સંડોવાયેલો હતો અને આ પ્રકારે જ જે લોકો નશો કરે છે એ લોકોને આ પ્રકારની સિરપ વેચી અને આર્થિક ઉપાર્જન કરવાનું એનું આયોજન હતું. એ પ્રકારની અમને માહિતી છે. અમે બધી રીતના ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સર, એક બોટલની કિંમત શું છે અને આ જે નશા કરવા માટે જો વેચતો હતો તો કેટલામાં વેચતો?
આ જે અત્યારે જે બોટલ પકડાઈ છે એ બસો ચાલીસ બોટલ કુલ છત્રીસ હજારની રકમની ટોટલ છે અને કુલ મુદ્દામાલ અમે એકસો ને છ્યાસી હજારની આસપાસનો ટોટલ મુદ્દામાલ છે, જેમાં બાઇક પણ છે, એના પાસે રોકડ એમાઉન્ટ પણ છે અને મોબાઈલ પણ છે. અને આ સિરપ એ ડાયરેક્ટ જે નશો કરવાવાળા લોકો હતા એને વેચવાનું અને કેટલામાં વેચવાનું હતું એ એ અમે ઇન્ક્વાયરી કરી રહ્યા છીએ.
સાહેબ, આ જે સિરપ હોય છે, જે માત્રા છે, વધુ માત્રામાં લે તો કેટલું શરીરને નુકસાનકારક?
આ બાબત અમે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને જે એફએસએલ છે એને કન્ફર્મ કરી રહ્યા છીએ કે એ લોકો આ બાબતે અમને જે એમની મેડિકલ જે ગાઈડલાઇન્સ હોય છે એ મુજબની અમને માહિતી આપે, જેથી અમે આ બાબતે પણ કાયદેસરની કાર્યવાહી કરી શકીએ.